સરપંચે હવા ના કે આપણો કોઈ ગોદરે હાસ્ય કલાકાર આવવાના, હાસ્ય કલાકાર આવવાના. મને એવું લાગતું નહીં કે હાસ્ય કલાકારની જગ્યાએ ચોક્કર ના આવે.
કેટલા વાગે આવવાના શિખર?
તો આઠ વાગે ટાઈમ આવ્યો તો હું તો ખીચડી એકલી ખાઈને આવ્યો.
એટલે હું એ ખાવા નહીં રહ્યો, એકલું દૂધ પીને આવ્યો.
લાલભાઈ પૂછો કે ખાધું નહીં?
ખાઈને આયા?
શું હો?
એટલે ખાઈને આવ્યા કહું?
અરે ખાવાનું પૂછીને
નહીં ના આવ્યો હાલ જ.
એટલે નહીં ના આયા એમ કે.
આવ્યા. એ ગેટ સહી જાત યાર, વાપરતું વાપરતું નહીં.
વાહ, હું જોવા આયા? હું જોવા આયા?
રમવા આયા હોય.
એટલે
જમવા આયા છો હોય તમારે એટલે માથા કૂટી ગયો. હવે પેલા સરપંચ ફોન બંધ કરો તો આ કેટલા આવ્યો ભાઈ યાર ચોક્કર.
કરો ફોન.
હું ફોન ક્યારે મિલીને આવ્યો યાર.
એટલે હું એ ઘરે મૂકીને આવ્યો.
કઈ ગયા હો તાન બીજું તાન
ફોન ફોન
નહીં કરે.
સરપંચને ફોન કરવાનો હ.
હું કરવા કરું?
એટલે
ફોનમાં બોલો ખાલી ઉતવાળું યાર.
સરપંચને ફોન કરો, કલાકાર કેટલા રહ્યા?
હું
સરપંચને ફોન કરો, કલાકાર કેટલા રહ્યા?
મારે નહીં આવવાનું,
ચોક્કર ચોક્કર અરે ચોક્કર ચોક્કર રહ્યો વાપરાતું નહીં હું તને.
એટલે
મારે નહીં આવવાનું.
એટલે મને હવે
અને બીજી હતી
મને તો મૂકી આવો લે ફોન.
હું
ફોન આલો ફોન, સરપંચને ફોન કરું. ફોન ફોન
ફોન કે ક
એટલે ફોન તો કઈનો બોકા પાડું.
તાવું તને ગોળ સંભળાય છે.
લે.
પેલા સરપંચને ફોન કરું, વાપરતા જ નહીં. ફોન કેટલો મૂકો રાખો છો. એટલે વાત કરું હું સરપંચને.
હા હા હા
અરે હારો યા કરશે ભાઈ ફોન આલ ના ફૂફતસિંહ
એટલે આજે વાપરતો નહીં, ખોટો ખાલો.
હા તું હો
ફોન લાવો હોય, લાવો ફોન. ફોન લાવો હોય કણ. હેલો, હા સરપંચ, કેટલા રહ્યા પેલા કલાકારને રહી?
હલો, હા રસ્તામાં જ છે, આવો.
આવો, એ કઈના બેઠા અમે તો.
પાંચ મિનિટ, પાંચ મિનિટ રહો.
કઈ ના કલાક
એ હારું, આવો.
એ હા.
હા આવો હો, હવે બેહો, પાંચ મિનિટ કીધી હે.
બે પછી બે ઉપર યાર કઈ તો આપણો બે ઉપર ન
હમ હસવાઈ પાછું શરીર તંદુરસ્ત રે, કોઈ બીમારી ના થાય.
તંદુરસ્ત રહી. મને આરો વાપરતો નહીં ચમ આવ્યો?
વાપરતા નહીં ના આયા રહ્યા.
ડોશી હંગતી નહીં લાગતી ક્યારે.
તમે ચમ આયા? તમે ચમ આયા?
ખાવાનું
તારી ડોશી ખવાતી નહીં કે તો
વાપરતા નહીં આયા રે. ચમ આયા તમે? હું જોવા આયા હા?
ગરબા ગરબા
કોણમાં કોક
એટલે ગરબા નહીં હોય, કલાકાર આવે, કલાકાર
કોણ આવે?
કલાકાર આવે હ, કલાકાર આવે સારવા.
હા હારું.
કોણમાં કોક એટલે હજજી નો એને ઉસું ભાઈ હોતું વાપર્યું
વાપર્યું વાપર્યું, હવે વાપર્યું. આટલી વાતે એમાં સંભળાય હે. આ ચેક કરી લીધું મેં.
સાચું વાપરતો નહીં, ખોટું તો વાપરી જાય મારું.
એ તો એવું
પેલો ચમ આવ્યો નહીં?
કોણ
પેલો
કલાકાર? એ આવે વાર થોડી
તાનાશાની ઉતાવળ છે બે હે સોનું મોનું
વાપરતા નહીં. અરે હું હશે લે. હા
લાઈટ દીધું કે આમાં
મજાન ખાઈને આવ્યો ને? ખાધું તું ખરે?
જુઓ
બરોબર. તો ડોશી તો ડોશી કરે.
બહુ બહુ કે કે ના કરીશ.
અલા એના વાદે તો માથું ચડાવે એ ખોટું વાપરતું નહીં ખોટો તહેવાર છે તો મગજ જતું રહે એનું
હવે પાછું મગજ પેલું હોય થોડું
તાને ખોટા હમણાં આપણું આપણું ખોવાતું રી ચડાવો.
બે રાહન પાછા રી ચલાવે.
આ તો પૈણા એને કે પૈણો તને હું વાટા મરી ગયો તારા.
શું વાત કરો લે?
એ તો અમાર બેની વાત હે.
તો હાસ્ય કલાકાર આવીની વાત છે તો માથે ખણી ચમ લઈ લે તું બુડા બેરિયા.
કલાકાર આવે પાછા.
પેલો બોલો
એ તને નહીં કહેતો ભાઈ, એ તો અમાર બેની વાતો.
સરપંચ આવશે તાણમ.
અરે કેટલી બધી વાત છે.
આ બેરિયા ખોટું માથું ચડાવ્યું, મને તો બુડા કંટાળી ગયું બેરિયા જોડે.
મગજ જ બેન વારી ગયો, બેરામાં બેરા વાપરતો નહીં, મગજ દુખવા માંડ્યું.
હું વાપરતો નહીં. આ ડોશી સી રીત રહી ને
શી ખબર.
આ બેરા રે જ નહીં ડોશી.
લોટ ઘરે તો લોટો માગન પાલો હાલે,
હાલ
વાપરતા નહીં એટલે આવું બીમારી.
હા તને ખાઈને આવી બેઠા છો તાજના પાસે
હમ હા
નહીં વાપર આવતી.
આ બોલે એટલું સારું હોય, નકર તો આપણું મગજ ખાઈ જાય.
કલાકારને ફોન કરવા દે, છેલ્લા રહ્યા? હલો, કલાકાર છેલ્લા રહ્યા? એ એ સારું.
આ સરપંચ આવી ગયા તો ચોક્કર આવી ગયું છે.
આપણે પેલા કલાકાર આવે એમનું સન્માન કરવા જવાનું.
હા
કેટલી વાર કરી
એટલે વાના ઊભું કર ને તું પેલા તો આવી હંગાત બનાવવા
ઉભા થો કલાકાર આયા. હાલો
હેલો હેલો હેલો,
તો જવાનું
નાચવા
નાચવા જવાનું. હાલો ઘર રમવા જવાનું.
હા, ઘરે જવાનું. હા,
એટલે ખરે નહીં જવાનું. રો તમે
ફોટો લઈને આવ્યો હંગાત. વાપરતું વાપરતા વાપરશે ને હસી સી તીમ કહું.
કેટલા રહ્યા કલાકાર?
આવો જ છે.
હા, સરપંચ.
બહુ મોડું કર્યું તમે.
ના ભાઈ, રસ્તામાં ગાડી બગડી ગઈ.
હા,
ના સરપંચ તમે ચોક્કસ શું લાયા યાર?
સારું.
પછી
કોણ હાલે?
કલાકાર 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 એ બેરિયા કલાકાર આગળ ન જવાનું ધીરે આગળ
હા,
આવો.
તો થઈ ગઈ.
એ ફૂલ લાય, ફૂલ તો નાખો.
નાખો નાખો,
ફૂલ તો
લ્યો લ્યો, ફૂલ નાખો પર શું કરે કલાકાર?
લાવો.
બે
ચિયો હાલે આ બેહી ગયું.
કલાકાર હે.
ઓને બેહાનો.
હવે આપણે કાર્યક્રમ ચાલુ કરીએ, પહેલા સન્માન કરી લઈએ આપણે, બરોબર?
બે દો.
બરોબર, સન્માન કરીએ. અલ્યા, આ બેરા કોણ લાવી લે હોય?
અલ્યા બે ગયા ચાદર લાય કે ભાઈ તારા માટે નહીં લાયા. પૂરા તું ચોહે પછી લઈને આવા આવા ના બે ગયા તારા માટે નહીં લાયા, આવો આ માટે લાયા
લા બધાય ના આલી હે.
અરે પેલા એમનું સન્માન કરવાનું લે.
છે ભાઈ. ના ચોકરમાં
અલ્યા, સન્માન કરવા લાયા હ.
મો ઢાળો, મો ઢાળો.
લે બે ગયા ચાદર લાય કે બુડા તારા માટે નહીં લાયા.
એ સાદર લાય પેલા, પેલા એમને પેલા એમને
પેલા ભાઈને
મુ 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 મુ
સન્માન કરવા,
ના કલાકાર માટે લાયા, સન્માન કરવાનું.
મુ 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 કર
આ ભૂપતસિંહ હું ના પાડતો તો.
પેલા એમને
મુ કરીશ, મુ કરીશ.
હા સર, કરવા દો કરવા દો, એ બે કરવા દો.
હા, મને બધું તેવું ગોમ એક આનંદમાં તો આખું ગોમ નની ગયું હોય.
એટલે સાદર આપી દે, પેલા એમનું સન્માન કરવાનું.
તમે બેહી જો,
બે દો એટલે બે દેજો, આવું કરે બે દેજો,
તમે બેહી જો.
અલા બે
બે દો. એને કરવા દો, જે કરતો એ કરવા દો.
ના સરપંચ, તમારા હાથે ઉભાનો.
ના, ઓઢાડવાનો વાંધો નહીં.
અને આ મારું બધું હું તો કલાકાર બનાવવાને તો મને નાદી બનાવી દીધો.
એટલે આવી રીતના ઉઠાડાય
લે આ બે છો ઊભો કર્યો ડાઉન.
હવે બે જા તું.
અલ્યા વાપરતો ને તું ચો સન્માન કરવા દે બેસ કયો આ બે જણ ભૂડા તારા ના પાડતો તો લાગે.
લો કલાકાર, હવે તમે તમારું, લો કલાકાર, તમે તમારું હવે બધાને મોજ કરાવો તમારી રીતે, બરોબર?
એ તો વાંધો નહીં સરપંચ, તમે બે જો ચૂક શાંતિ. હવે તમારે જોવું નહીં પણ.
શું કરો લે આર્યો?
હસાડવાનો હોય.
એવું લઈને આવ્યો?
હાનો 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 ભયો તથા ફેરથી ભયો.
હા,
શું બોલા લે આર્યો?
સન્માન કરે હે, સન્માન કરે.
હું કલાકાર અનય
કેવું બોલાય લે એને?
આજ તમારા ગામમાં મૂમ બનાવવા આવ્યો.
આ તમને આખી નાત મોજ કરાવવાની હે.
મોત કરાવવાની. કલાકાર હ, કલાકાર હ.
હા, શું ખાવા આવ્યો?
હસાડવા હસાડવા આવ્યો, હસાડવા.
હા, કોના ઘેર આવ્યો?
એટલે વૈકળ આવ્યો આપણે હસાડવા.
અલ્યા તને દેખાતું નહીં હોય, બેઠો છે ક્યારે આવ્યો? યાર એ વાપરતો નહીં તું, તને ના પાડતો તો ના લાવીશ મને.
એટલે સરપંચ ચો કલાકાર લાયા તમે યાર?
એ ડોશી હંગારતી નહીં તો તું કરવા લઈને આવી હંગાર.
સરપંચ ચો કલાકાર લાયા યાર તમે?
અલ્યા ભાઈ મસ્ત બોલા, જબ્બર હસાણા હે.
અમારો તો લેન્સ ચોટ હ.
એ ફોકસ કરો જો બેઠા બેઠા તમે.
એટલે મને તો કોણ
એટલે લેન્સ ચોટા એવો કલાકાર સરપંચ લઈને આયા હે.
કેસેટ જતી રહી.
એ ચોટા લેન્સ
રમવા લાય?
હલો હલો ભાઈઓ, ઘણી શાંતિ નાખો તો મજા આવે.
નકર તાબડકો થાશે.
તમે બોમ્બો કરશો તો મને મજા આવશે નહીં. ભાઈઓ, હવે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું બે ટીણીઓનો જો. બે ટીણીઓ હતી,
જેવું બોલાય રે.
તે બજારમાં ગઈ, તે એક ટીણીએ ચોથડી ખરીદી. ચોથડી બધા હાથીને હન તાનીઓ પાના હન.
એટલે આપણે તો હસીએ પણ હમણાં હાર્યા ચમ હસા હર્યા?
તમે લાલ ફાચા મસ્યા
તમે ચમ હસો હો?
હા, તમે હશે હું હસ્યો?
તમે ચમ હો હો? લે તા
વાપરતો વાપરતો નહીં મસાજ કરા.
જો પેલા જોક છે ઓભળો શાંતિ.
ભાઈઓ, તો બે ટીણીઓ બજારમાં ગઈ અને એક ટીણીએ ચોથડી એટલે કે પગમાં પહેરવાની ચોથડી લીધી, અને એ પછી બજારમાં કને આવી અને કને આવીને એક ટીની ના કને જઈ, બીજી ટીની ના કને જઈ, અને પછી એ ટીનીનો પપ્પો આવ્યો એટલે કે મતોનો. તો ના પૂછ્યું કે બધી તું આ ચોથડી ચોથડી ના? તો પછી તેને કીધું કે બાપા, મને ચોથડી મારી બેનપણીએ લઈ આલી અને એ ચોથડી પછી તેનીએ પહેરી અને એ બધાને હું તમને અવાજ સંભળાવું ટીવીનો. તો ભાઈઓ, થોડીક શાંતિ નાખો, તેની ચોથડી પહેરા. હા, પહેરા પછી અવાજ જુઓ તમે, શાંતિ રાખશો તો મજા આવશે. અલ્યા ગોદાઓ, તેની મારી ચોથડી પહેરા ખરી ના. પછી એક બીજો જોક સંભળાવું તમારે. એક હાથી હતો અને એક હતો ઊંધેનો. પછી હાથી બાઈક લાયા નવું, અને પછી બે ભાઈબંધ ઊંધેનો ને બે ફરવા જ્યાં. ચોકમ ફરવા જ્યાં?
બંગાળની ખાડી ફરવા અને રસ્તામાં અચાનક એમનું એક્સિડન્ટ થયું અને હાથીના માથે વાજ્યું, ઉંદેડાને વાજ્યું નહીં. ચમ કે ઉંદેડાએ હેલ્મેટ પહેર્યું હતું.
વાહ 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 વાહ.
તોતલો પણ સારી કોમેડી કરે હો.
જબર હા જબર હા, મજા આવી ગઈ.
પૈસા ઈ ના આલ્યા. હા
મારો બેટો આ બધા બેઠા હતો, પેલનો ભાઈ હતો તો નહીં.
જબર બોલે જબર.
ના, મારા મારે જોઈ લેવાની.
મને બોલાવો.
શું તે
શું
ના ભાઈ, એમ કહું તમે હતા તમ નહીં,
શું
તમે હતા તમ નહીં.
ખાવું?
અલ્યા ભાઈ, એ સરપંચ આવો આવો યાર, આ ભાઈને થોડુંક સમજાવો.
હા, અલ્યા વાપરતો નહીં.
અલ્યા ભૂંડો સરપંચ, તો તમે પેલા કહેતા નહીં કે ભાઈ બેનો હા મારા મનમાં કું હફલા.
અલ્યા બેહને લે તું.
કશું આલી નહીં.
તે તને લેવા નતો બોલાયો, તું હતો ને એટલે બોલાયો તો તને.
દા કોણ હાર્યું?
કલાકાર હાસ્ય કલાકાર ભાઈ
ખાવા આવ્યો તો
આહારવા આવ્યો, આહારવા.
તું હોય ખાવા આવ્યો છો.
અલ્યા બખાડો મેલો એના વાદે.
તમે શું ખાવા આવ્યા તમે?
કશું વાપરાતો નહીં, ખોટા તો હંગાત લાવો.
સરપંચ આવો, આ બધું આવો કા સરપંચ આપણા પેમેન્ટનું કરાવજો.
તો કરાવું કરાવું, શાંતિ રાખો, થોડું કોમેડી કરો પેલા.
હારું હાલો.
એટલે સરપંચ બે ત્રણ જોક્સ મારવા કહો અને હજુ કીધું ને
હા કીધું કીધું. હા
મફતિયા પૈસા લીધા.
આટલું બધું વહેલા ના જવાય.
તો ભાઈઓ હવે વાત એમ છે કે વાત એમ છે
એટલે પતી ગયું કે હમણાં શિખર
ના ના, એ મસ્ત જોક આવશે.
જોક્સ બોલાવરાવો.
તો
મને બોલા પાહો.
અલ્યા ભાઈ, આ ભાઈને તો બોલાય, તમારા નહીં બોલાયા,
શું હા હે
તમારા નહીં બોલાયા.
ગીત ગો ગીત.
ના ભાઈ ગીત નહીં
એટલે તને નહીં બોલાયો.
અલ્યા
એ
ગાતો.
ગરબા કહું હું
બેરા હોય બેસી કી હોય.
ગરબા
કો આટલા ગરબા ગાયા, બીજો હારો ગરબો ગો એમ કહું હું.
અલ્યા ભાઈ ગીત હું તો આછા કલાકાર હું, ગરબો તો મેં ગાયો નહીં.
આખો કલાકાર છે પુરા વાપરતો વાપરતો છો ઉભો થઈ ગયું બેસ કી પુરા.
આખું એ બગાડા તંત્ર આખું.
મારો બેટો મારો બેટો આ ગામમાં એક આવી ઉભે, હા, આખા પ્રોગ્રામની માવત લગાડી. હું કરવાનું?
હાસ્ય કલાકાર હા કે ગરબા ગા ગરબા એમ કે હાર્યો.
પણ પૈસા નહીં આલવાના.
વાપરતો નહીં.
પણ હાસ્ય કલાકાર હે નહીં ગરબા વાળો.
એટલે તું આલવાનો છે પૈસા?
તો ગરબા ચાર નો ગાય કે ગરબો હારો નહીં ગાય.
એલા ગરબા નહીં ગયા, સાડે સાડે.
હા,
તો નાચવું હ?
લે દસ હજાર રૂપિયા નચાડી.
ખાવ નહીં મારે.
અલ્યા વારો વાપરતો કોણ કોણ પૈસા તું એક્સ્ટ્રા આલતો તો નચાડે તને.
નાચવું નાચવું હ?
રોટલા નહીં ખાવ.
મને વાંચવી લે તો માથા ઉઠો પેલા બે દેવાની.
નાચવું હ નાચવું?
એટલે કલાકારને વાપરો ને શાંતિથી,
હા,
હવે હાલો લપતો વાપરતો ને વચ્ચે લપ કરો મોય.
તેને ઊભો કરો ને કયા આવે?
ત્યાં કહીએ
જા કહીએ કે ગરબે રમવું એમ કહેજે.
શું હા
હું હો ભાઈ, તમે તો આયા ઊભા થાય, તમે તો આયા હો.
ગરબા ગરબા
મારો બેટું ગરબા તો આવા હતા ને. અરે ભદન તાલ છે ભદન.
ખાવા નહીં.
અરે સરપંચ, અરે ઊભા થાય ને આવો ને યાર, આ લઈ ગયો ને યાર બેનિયાને.
હા, ચાલશે ચાલશે, અમને નચાડી દો છેલ્લી વખત, અમને નચાડી દો છેલ્લી વખત.
સારું હલો, તાર હવે તમે કહો હો, તમે તમારા આમંત્રણના મોન નાખીને હું આવ્યો હું તો માને હવે એક ભજન હું ગઈ ના થોડું ઊભું થઈને કહું, બેઠે બેઠે હું ક્યાંનો દુઃખ
હા, ગઈ નાખો ગઈ નાખો. હા, હવે ગરબા રમવા ઊભા થો.
ચાલો એ બધા
એટલે ઓને ઊભો કરો કા.
ખાવા
ઉભા રહો.
આજ ચાલ આજ ચાલ,
નહીં આબુ.
ઊભા થો ગરબે રંબા.
એમ ક્યાં કા
તો વાપરતા રે તમે યાર.
હા, ગરબાનું જઈ કઈ આવે ઊભા થતા નહીં.
એમ ક્યાં તો નહીં.
બેહો આપડે આપડે તમે બેહો.
રમાડજો બરોબર રમાડજો.
તે મારે તોતલે બેઠો રે મોર ત્યાં બોલે, મોર ત્યાં બોલે, મોર ત્યાં બોલે, મારે
ઓભરતું નહીં, રમતા નહીં આવડતું.
તું થયું લે.
તે મારે તોતલે બેઠો રે મોર ત્યાં બોલે, ત્યાં બોલે મોર ત્યાં બોલે.
શું થયું? તમે
અને આ એ ભાઈ, એ સરપંચ, આ ભાઈને સમજાવો યાર.
હા હા,
એટલે આપણને એને વખત તો મને બેનો ખરે
કશો વાંધો નહીં, આપડે ચાલુ રાખો.
ને પણ હું તારું રાખો ભાઈ, આ ગાવા દે એમ હદ નહીં.
લે કાકા,
ના સરપંચ કો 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 યાર.
ગો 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 ગો.
ગો રમા પછી
નાના દમ હો તો રે બોલ્યો સરપંચ, નાના દમ હો તો રે બોલ્યો, ચા પોની કર્યા ના ભાઈ ના, નાસ્તો પોની કર્યા ના ભાઈ ના. હે ઓ તાન્યો ત્યાં ગોદ્યો તો ઓ અલ્યા ન્યા તું
લે,
એટલે આ સરપંચ પેલા
સમજ્યો તો.
અરે બે ના હું થાય હ, ઘડીક થાય ભોય પડો હો.
બેરીયાના માર ગાધો બેરીને પાડ્યા.
એ સરપંચ, આ ભાઈને ના હોય તો નહીં લો યાર, ના નહીં લો
તારા રમતે નહીં આવડતું.
તમે આ ચોથે ને ફો ફરાડો તમે યાર.
યાર. ના ભાઈ, ના ભાઈ, સરપંચ નહીં, કલાકાર હું કલાકાર.
એ બેરા, તું તો પાપડ કરે હોય. અરે મને ખબર આ બેરીઓમાં રણ કરી છે.
ના ભાઈ, હું તો ના તા, હું તો બેઠો બેઠો ઘરમાં ગાઉં.
લે અરે પણ પી જ્યા હ એટલે ભોય પડ્યા હ.
લે પી લે ગયા તમે વાપરતા નહીં.
તારા રમતે નહીં આવડતું ઓલે.
તો તો સરપંચ, હવે હું નતા નવું, મારા પૈસાનું તણાઈ દેજો, નકર મારા છોકરા પૈસા મળી જાય સવારે. ન તને આવજો, આવજો બધા.